આજરોજ વૈશાખ વદ અમાસની તિથિ હોય ચાંદોદ કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરના દર્શનાર્થે મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટ્યા છે. મંદિર ગર્ભગૃહમાં આજે કેરીનો શણગાર ઊભો કરાયો હોય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વડોદરા જિલ્લાના નર્મદા કિનારેના ચાંદોદ કરનાળી ખાતે આવેલા પૌરાણિક શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન પૂજનનું વિશેષ મહાત્મય છે. કુબેર દાદાની નિયમિત પાંચ અમાસ ભરવાથી સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થતી હોવાના વિશ્વાસ સાથે શ્રદ્ધાળુ પ્રતિ માસની અમા- અમાવસ્યા તિથિએ કુબેર દાદાના દર્શને આવી પોતાનું માથું ટેકવી મનોકામના પૂર્ણ કરતા રહ્યા છે. ત્યારે આજરોજ વૈશાખ વદ અમાસની તિથિ હોય દૂર દૂરથી શિવભક્તોની કુબેર દાદાના દર્શનાર્થે બુધવારે મોડી રાતથી ચહલ પહલ શરૂ થઈ છે. મંદિર ટ્રસ્ટી મંદિર દ્વારા ગોઠવવામાં આવેલી વ્યવસ્થાને અનુસરી શિવભક્તો શિસ્તબદ્ધ રીતે કતારમાં ઊભા રહી દાદાના પાવન દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. ખાસ કરીને આજે મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરના ગર્ભગૃહને કેરીના શણગારથી સુશોભિત કરવામાં આવ્યો. આ શ્રદ્ધાળુઓના મનોરથ શ્રદ્ધાળુઓના મનોરમ્ય શણગાર દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. આ પ્રસંગે મંદિરના મુખ્ય ટ્રસ્ટી મહંત દિનેશગીરી મહારાજે નર્મદા નદીના શુદ્ધતા જાળવવાની અપીલ સાથે કોઈ હોનારત ન સર્જાય તે માટે નદી કિનારા ખાતે કાળજીપૂર્વક સ્નાન કરવાનું શ્રદ્ધાળુઓને અનુરોધ કર્યો હતો.
जय कुबेर, जय महाकाली माँ। कुबेरेश्वर महादेव मंदिर कुबेर भंडारी में आने वाले सभी भक्तों को जय कुबेर, जय कुबेर। आज के दिन, आज का जो ज्येष्ठ अमावस्या का दिन है, विशेष महत्व रखता है। आज वट सावित्री का व्रत भी रखा जाता है। साथ ही शनिदेव का जन्मदिन है, तो शनि जयंती के रूप में भी हम सब लोग मनाते हैं। आज के दिन कुबेर दादा को आम के आम का श्रृंगार किया गया है, जो कि भव्य और दिव्य दर्शन सभी भक्तों को प्राप्त हो रहा है। जितने भी भक्तजन यहाँ पर दर्शन करने के लिए आए हुए हैं, आप सभी से निवेदन है, नर्मदा माँ में दर्शन, नर्मदा मैया में दर्शन स्नान करते समय ध्यानपूर्वक स्नान करें, ज़्यादा गहराइयों में न जाएं, शांतिपूर्वक साफ सफाई का ध्यान रखें। और जितने भी भक्तजन आए हैं, आप सभी के लिए भोजन प्रसादी की भी व्यवस्था है। जैसे कि <clears throat> पिछले अमावस्याओं में भी और आगे भी हमेशा भोजन प्रसाद की व्यवस्था चलता रहता है। आप सब लोग भोजन प्रसाद पा करके कुबेर दादा का दर्शन आशीर्वाद प्राप्त करके अपने घरों में जाएं। जय कुबेर, जय महाकाली माँ।